ડભોઇ દશાલાડ ન્યાત સમસ્ત ડભોઇ દ્વારા શેષનારાયણ મંદિર ખાતે પાટોત્સવ તેમજ આમ્રોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ભાવિ ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. ડભોઈ પૌરાણિક શેષનારાયણ મંદિર ખાતે દશાલાડ ન્યાત સમસ્તના ઉપક્રમે મંદિર પાટોત્સવ તેમજ આમ્રોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ભગવાનને કેરીનો ભોગ ધરાવવામાં આવ્યો હતો. પ્રમુખ રાજુભાઈ શાહ સહિત તમામ ટ્રસ્ટીગણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં વૈષ્ણવો અને ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મિત માછી, Shinor Samachar News, ડભોઈ.
સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ડભોઇ દશાલાડ ન્યાત સમસ્ત ડભોઈ હસ્તક શ્રી શેષનારાયણ મંદિર, જે ડભોઈ કંસારા વાગા પાસે આવેલ છે, જેનો વર્ષોથી ડભોઇ દશાલાડ ન્યાત મંદિર વહીવટ કરે છે. આજે શેષ ભગવાન શ્રી શેષનારાયણ મંદિરનો સોળમો પાટોત્સવ હતો, જે ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. તેમજ સાંજે આમ્ર મહોત્સવ પણ રાખવામાં આવે અને ડભોઈની મહિલા વૈષ્ણવ મહિલા મંડળ તરફથી જે પાઠ રાખવામાં આવેલા, જેથી અમે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. ને સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ.